નમસ્તે વિદ્યાર્થી મિત્રો. દિવાળી વેકેશન પત્યું, હવે હવે થોડું ભણવાનું, બરાબર? બહુ મજા કરી દિવાળીમાં. ધોરણ ચાર, ગુજરાતી, પાઠ આઠ, પત્ર લખવાની મજા. એમના લેખક છે ડૉક્ટર ઈશ્વર પરમાર. પત્ર એટલે શું એ તો તમને ખબર છે. તમે અંગ્રેજીમાં એને શું કહો? લેટર. પત્ર એટલે કાગળ. પહેલાંના જમાનામાં કાગળ લખતા હતા. હવે આપણે જે બધી વાતો મોબાઈલથી કરીએ છીએ એ પહેલાં કાગળથી લખીને કરતા હતા. અને કેવી રીતે એ હું તમને સમજાવીશ. એક પાઠ છે નાનો સરસ, પત્ર લખવાની મજા કેવી આવે. પત્રમાં લખેલું હોય તો આપણે ફરી ક્યારે પણ વાંચી શકાય, અને ટેલિફોનથી જે વાત કરીએ તો આપણે ક્યારેક ભૂલી પણ જઈએ. એટલે આ પાઠ સમજાવું, એની સાથે સાથે તમને કેવી રીતે પત્ર લખવાનો એનું પણ તમને હું સમજ આપીશ. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ. હું પાઠ સમજાવું છું, ધ્યાન આપજો. એક છોકરી લખે છે, એનું નામ રેશમા છે, એના પપ્પાનું નામ કિરીટભાઈ અને એની અટક ચૌહાણ. ગામ કરમપુર. એ કરમપુર નામના ગામમાં રહે છે. અમારા ગામના પાદરમાં એક વડલો છે. અમારા ગામમાં પાદરમાં, પાદર એટલે ગામનો છેલ્લે ભાગ હોય, જેને આપણે ગામને ચેવાડે કહીએ, ગામને સીમમાં કહીએ. ગામ પૂરું થાય ત્યાં જે જગ્યા હોય એને પાદર કહે. અને દરેક ગામડામાં બહુ મોટા મોટા વડલા તો હોય જ. એટલે એક વડલો હતો, એનો વડ હતો. એ વડની પાસે જ અમારી નિશાળ હતી. અત્યારે છે જ, નિશાળ છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. એમના વર્ગ શિક્ષકનું નામ, એટલે કે રેશમાના વર્ગ શિક્ષકનું નામ અશોકભાઈ સોમપુરા હતું. તેઓ અમને ખૂબ જ પ્રેમથી ભણાવે, હસતા હસતા શીખવે, ધમકાવે કે મારે નહીં. નિશાળમાં અમને મજા પડે. તમને પણ અમે વહાલથી પ્રેમથી બધું ઉદાહરણ આપતા આપતા શીખવાડીએ છીએ તો કેવી મજા આવે છે ને, ભણવાનું ગમે છે ને? તે એવી રીતે ને પેલા અશોકભાઈ સોમપુરા હતા એ પણ એમને પ્રેમથી છોકરાઓને ભણાવતા. બધું શીખવાડે તો હસતા હસતા શીખવાડે, ધમકાવે કે મારે નહીં. તમે બધા પણ શાંતિ શાંતિથી બેસીને ભણો છો તો અમે તમને મારીએ છીએ? ના. એવી રીતે ને અમે પણ હસતા હસતા શીખવાડીએ છીએ તમને. અને એ શિક્ષક એટલે કે અશોકભાઈ પણ ધમકાવે નહીં, મારે નહીં, હસતા હસતા શીખવાડે અને નિશાળમાં એમને મજા પડે. છોકરાઓને બહુ મજા પડતી હતી નિશાળમાં. અમારા સાહેબ અમને વર્ગમાં જ વહાલ કરીએ એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં પણ અમારી સાથે વાતો કરે.
જે રેશમ રેશમાના વર્ગ શિક્ષક હતા અશોકભાઈ સોમપુરા, એ સાહેબ વર્ગમાં જ અમને વહાલથી ભણાવે એવી રીતે ન નહોતું. વર્ગની બહાર કે રિસેસમાં જ્યારે પણ સામે મળે ત્યારે પણ એ એમની સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો તો કેમ છે, મજામાં ને, એમ કહીને હાથ ઊંચો કરે. આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની અમને ખબર ન પડી. જૂન મહિનામાં આપણી સ્કૂલ શરૂ થાય છઠ્ઠા મહિનામાં, અને ઓક્ટોબર એટલે કે દિવાળી આવી જાય. તો આવા પ્રેમથી ભણાવતા હોય, આવા સરસ શિક્ષક હોય, એમની સાથે જૂન મહિનાથી અમે ભણવાનું ચાલુ કર્યું છે. છ મહિના ભણ્યા અમે, તો અમને પણ ખબર ના પડી કે ક્યારે ઓક્ટોબર મહિનો આવે, ક્યારે દિવાળી આવી ગઈ. વેકેશન જાહેર થઈ ગયું એટલે આમાં વેકેશન પણ પડી ગયું. અમે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા. નિશાળનો સમાનાર્થી શાળા, ઘર, પોતાનું ઘર, મકાન. અમારા ઘર તરફ અમે જતા હતા. ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા. અમે સ્કૂલેથી ઘેર જતા હતા શાળાએથી, તમારી પાછળ પાછળ અશોકભાઈ સાહેબ પણ આવતા હતા અને એટલું ઝડપથી ચાલતા હતા કે અમારી સાથે સાથે થઈ ગયા. વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? વડલાની છાયામાં, વડની નીચે છાંયડો હતો. છાયા એટલે એનો સમાનાર્થી છાંયડો. ઝાડ આપણને છાંયડો આપે ને, એ એની નીચે, વડની નીચે છાંયો હતો. ત્યાં તેઓ અશોકભાઈ અમારી સાથે ઊભા રહ્યા. અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? બાલ દોસ્તો એટલે અમને બધાને સંબોધીને કહ્યું કે તમે બધા છોકરાઓ, આ વેકેશન પડી ગયું, હવે એ વેકેશનમાં તમે બધા શું કરશો? અમે કહ્યું, નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. અમે બધાએ બહુ સરસ જવાબ આપ્યો સાહેબને પણ કે સાહેબ, હવે નવા કપડાં, કપડાં એટલે વસ્ત્ર, ફરવા જઈશું, અમે કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીમાં તમારા ઘરમાં તો મીઠાઈઓ લાવે જ મમ્મી, એ મીઠાઈઓ ખાઈને અમે મોજ કરીશું. એટલે મોજ એટલે સમાનાર્થી એનો આનંદ કરીશું, અમે લહેરથી બધા શાંતિથી રહીશું. યશ બોલ્યો, એમાં એક યશ નામનો છોકરો પણ હતો, એ બોલ્યો, સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો. અશોકભાઈ કે ના રે ના, એમ તો તમને તો કંઈ ભૂલી જવાય, હું તમને બધાને પત્ર લખીશ. હવે પેલો યશ છોકરો જે એમ બોલ્યો કે સાહેબ, તમે તો અમને જ ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ, તો તરત અશોકભાઈ સાહેબે પણ એવું કહ્યું, ના રે ના, તમને તો કંઈ હું ભૂલી જવાય, હું તમને બધાને કાગળ લખીશ, એટલે કે પત્ર લખીશ.
એમાં વસંત નામનો એક છોકરો હતો. વસંત કહે, સાહેબ, પત્ર કેથી કેવી રીતે લખાય, અમને શીખવાડો ને. નાના છોકરાઓ હોય, જો નવું નવું હોય એટલે પત્ર લખતા ના આવડે. એટલે વસંતે સાહેબને એમ કહ્યું કે અમને તમે શીખવાડો. અશોકભાઈ કહે, મારો પત્ર આવે તે વાંચજો, સમજાઈ જશે. અશોકભાઈએ કહ્યું હતું કે હું તમને બધાને પત્ર લખીશ અને એ પત્ર લખેલો તમે જુઓ એટલે તમને ખબર પડી જાય કે પત્ર કેવી રીતે લખવો જોઈએ, કેવી રીતે વાંચવો જોઈએ, એમાં ક્યાં શું લખવું જોઈએ, કેવી રીતે લખવું જોઈએ, એ બધું બધું જ પત્ર વાંચો એટલે તમને સમજાઈ જશે. ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલી આપ્યો. અશોકભાઈ એટલે કે સાહેબે સાચો તો પત્ર લખ્યો. એ તો આપણને એમ કે ખાલી ખાલી લખતા કહેતા હશે, પણ સાહેબે તો સાચો પત્ર જ લખ્યો. એ પત્ર ટપાલીએ મને આપ્યો, એટલે કે રેશમાને આપ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. રેશમાની સાથે જે બધા ભણતા ભણતા હતા એ બધાએ વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. બધાને નવાઈ લાગી કે પત્ર એટલે શું, એટલે કે એને પત્ર વાંચ્યો અને આ રહ્યો એ પત્ર. હવે જો તમે તો એમાં જુઓ છો, ફોટામાં તમને દેખાય છે, અશોકભાઈ બે સોમપુરા, બી અંબિકા છવ્વીસ, અંબિકા સોસાયટી, મુકામ વીરનગર, જિલ્લો વડોદરા, તારીખ વીસ દસ તેર. આ ચોપડી તેરમાં છપાઈ હતી એટલે એમાં તેરની સાલ છે. હવે કેવી રીતે આગળ વિગતવાર લખવાની બતાવો. પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા કે પત્ર કેવી રીતે લખાય. હવે સાહેબે પત્ર લખ્યો, જમણી બાજુએ સરનામું લખ્યું એમનું. તમે બધા લખ્યું સાહેબે નીચે કે તમે પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું મારા પરિવાર, પરિવાર એટલે કુટુંબ, ખુશખુશાલ છું, એટલે કે બહુ જ ખુશ છું, આનંદમાં છું, મજા કરું છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. સાહેબે એવું કહ્યું પત્રમાં લખ્યું. એટલે તમે બધા મને પૂછતા હતા કે પત્ર કેવી રીતે લખાય. સાહેબે પત્રમાં લખ્યું કે તમે બધા મને પૂછતા હતા ને કે પત્ર કેવી રીતે લખાય, આ વાંચો હવે, જો તમને ખબર પડી જશે કે કેવી રીતે પત્ર લખાય.
જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. પત્ર લખીએ એટલે શરૂઆતમાં નામ, સરનામું અને તારીખ તમને આ ફોટામાં દેખાય છે, જો ચોપડીમાં છે જ, એ પત્રના મથાળે એટલે કે છેક ઉપરના ભાગમાં જમણી બાજુએ લખવાના. અને આપણે જેમને સંબોધન કરતા હોઈએ, સંબોધન એટલે કે જેને આપણે પત્ર લખતા હોઈએ એ એને યોગ્ય સંબોધન કરવું, યોગ્ય વાક્યથી, યોગ્ય એક શબ્દથી, સ્પેશિયલ શબ્દ હોય એનો, એનાથી આપણે એને લખવું જોઈએ. આપણાથી જો મોટા હોય તો પૂજ્ય કે આદરણીય લખાય. આપણે બા, દાદા, મમ્મી, પપ્પા, કાકાને, મોટા કાકીને, મોટા ફોઈને બધાને પત્ર લખતા હોય તો પૂજ્ય કાકા, પૂજ્ય મામા, પૂજ્ય ફોઈ એવું લખાય, અથવા આદરણીય કાકા, આદરણીય પપ્પા, આદરણીય બાપુજી એવું લખાય. અને મિત્ર કે સરખી ઉંમરના જો વ્યક્તિને આપણે પત્ર લખતા હોય તો પ્રિય અથવા સ્નેહી એવું લખી શકાય. તમે તમારા ભાઈબંધને લખતા હોય તો તમારે પ્રિય લખવાનું, સ્નેહી લખવાનું. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું. તમે આ લખી લીધું છે, પ્રિય કે આદરણીય કે પૂજ્ય, પછી એની નીચેની લીટીમાં વડીલો હોય તો સાદર પ્રણામ અને મિત્ર હોય તો સ્નેહભરી યાદ. વડીલ એટલે તમારા કરતાં મોટા હોય તો એમને પ્રણામ કહેવાનું, વંદન કહેવાનું, અને તમારા મિત્ર હોય તો સ્નેહભરી યાદ, હું તમને બહુ યાદ કરું છું એવું લખાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવાનું. ધારો કે તમે શેના માટે પત્ર લખ્યો છે? દિવાળીની રજાઓમાં તમે બહારગામ ફરવા જવું છે તમારે, એના માટે પૈસા મંગાવતો લખવો છે, કે તમે તમારી સ્કૂલમાંથી પ્રવાસ જવું છે એના માટે પૈસા મંગાવો છો એ પૈસા માટે તમારે પત્ર લખવો છે, કે તમારો મિત્રનો પહેલો નંબર આવ્યો છે અને એને અભિનંદન આપવો છે તો એના માટે પત્ર લખવો છે. એટલે જે કારણથી તમે જે પત્ર લખતા હોય એની બધી વિગતો લખવાની. પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે. વિદાય વચન એટલે હવે અહીંયા તમારો પત્ર પૂરો થાય છે. જેમ કે સ્નેહાધીન રેશમાના નમસ્કાર. સ્નેહાધીન એટલે સ્નેહથી, તમને આદરથી, તમારું પોતાનું નામ અને ત્યાં નમસ્કાર, વંદન. એટલે રેશમાએ લખ્યું હતું કે સ્નેહાધીન રેશમાના નમસ્કાર. તમે પણ લખી શકો એવી જ રીતે ને તમારું પોતાનું નામ લખવાનું અને ત્યાં વંદન, પ્રણામ, મારા તમને પ્રણામ. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. ત્યાં આગળ પત્ર પૂરો થઈ જાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારનું પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. પરબીડિયા એટલે કવર હોય છે, સફેદ કલરનું કવર હોય છે, આછા પીળા રંગનું પણ કવર હોય છે. એ કવર ઉપર પત્ર મેળવનારનું પૂરા નામ, સરનામું. તમને પત્ર તમે જેને મોકલવાનું હોય એનું નામ લખવાનું, સરનામું લખવાનું અને પિનકોડ નંબર લખવાનો. પિનકોડ નંબર ખબર છે? છ આંકડાનો હોય છે. એ છ આંકડાનો નંબર લખવો એટલે એ જગ્યાએ જ પત્ર જાય, પત્ર કોઈ દિવસ આગો પાછો ના થાય. એટલે પિનકોડ નંબરનો એનો લખવાનું. બીજી બાજુએ પત્ર લખનારના નામ સરનામું લખવાનું. એની પાછળની સાઈડ બીજી બીજી બાજુ ત્યાં આપણું પોતાનું, એટલે કે આપણે જેણે પત્ર લખ્યો હોય એનું નામ અને સરનામું લખવાનું હોય. કેમ કે કોઈક વખત પત્ર ત્યાં ન મળે, સામેના વ્યક્તિને આપણે ઘર બંધ હોય, કંઈ ઘર બદલ્યું હોય, બીજે રહેવા ગયા હોય, તો એ ઘર પત્ર આઘો પાછો ના થાય, પત્ર ખોવાઈ ના જાય. એટલે પાછળ આપણે જે આપણું પોતાનું નામ સરનામું લખ્યું હોય ને ત્યાં આગળ પત્ર પાછો આવે. બરાબર? હવે આ એક ભાગમાં આપણે આવું જોયું, હું તમને બીજા ભાગમાં બતાવીશ. પણ આ બધું તમે તમારી નોટ બનાવજો, એમાં લખજો, વાંચજો અને મોઢે કરજો. ઓકે, બરાબર? ચલો, બીજા ભાગમાં હું તમને આગળ અધૂરો પાઠ જ હું તમને સમજાવું છું.